મજબૂર બની જાય. જ્યારે ભક્ત બોલાવે ને ત્યારે ભગવાનને પણ આવવું જ પડે. નરસિંહ મહેતાએ ભગવાનના 51 વાર ભગવાન નરસિંહ મહેતા પાસે આવ્યા, નાને વૈષ્ણવ કહેવાના જો, હે ને. અને આવા જ્યારે જીવ ભગવાનના ભક્ત બને છે ને ત્યારે એને સાચા વૈષ્ણવ કહેવાય. અને આવું જ જ્ઞાન જે પીપા ભગતે નરસિંહ મહેતાને જ્ઞાન આવ્યું, સાચા વૈષ્ણવ બનાવ્યા ને, આવું જ જ્ઞાન ચૈતન્ય મહાપ્રભુજીએ 252 જીવોને આપ્યા અને એને વૈષ્ણવ બનાવી લીધા જુઓ. અને આ જ કાર્ય શ્રીજી મહારાજે કર્યા, 500 પરમહંસ બનાવ્યા. પરમહંસનો મતલબ પરમ એટલે કે મહાન અને હંસ એટલે કે આત્મા. જીવને મહાન આત્મા બનાવી દીધી. ક્યારે? આ જ્ઞાન આપીને. અને શ્રીજી મહારાજે રામાનંદ સ્વામી પાસે જ્ઞાન મેળવ્યું અને રામાનંદ સ્વામી પાસેથી જ્ઞાન શ્રીજી મહારાજે મેળવીને સાધના કરી. અને સાધના મેળવ્યા પછી એ જગતના ગુરુ શ્રીજી મહારાજ બન્યા. જો એણે 200 ને 500 ને પરમહંસ બનાવ્યા. આ જ જ્ઞાન રામાપીર ભગવાન આવ્યા. તમે જુઓ, રામાપીર ભગવાન આવ્યા, નેતલ દેને જ્ઞાન આપ્યું અને કીધું છે કે એણે આપ્યું 5 અને એને પીર બનાવ્યા. હેને હરજી ભાટીને જ્ઞાન આપ્યું, ડાલીબાઈને જ્ઞાન આપ્યું. આ બધા સમાજની અંદર આવ્યા ને એક જ કાર્ય કર્યું છે. તો આ સમાજ શા માટે બધાને કારણે અલગ બને છે? એક જ્ઞાનને જાણો. ગુરુ મહારાજનું એક કાર્ય છે, એક રાષ્ટ્ર, એક ધ્વજ અને એક આત્મા. એ દેશને એક કરવા માંગે છે, સારા સમાજના જીવોને એક કરવા માંગે છે. પણ જ્યાં સુધી આ જીવાત્મા એક એવા ઈશ્વરને પ્રાપ્ત નહીં કરે, એનું જ્ઞાન નહીં જાણે, ત્યાં સુધી આ સમાજની અંદર પણ જીવ ક્યારેય એક નહીં થઈ શકે. તમે જુઓ, હે ને. એટલે આપણે બધા તો કહીએ છીએ કે ઈશ્વર એક જ છે, તો અનેકમાં શા માટે આપણે પડેલા છીએ? જેટલા પણ સમાજની અંદર ભગવાને અવતાર ધારણ કર્યા ને, આ બધા એક જ શક્તિના સ્વરૂપ છે. પણ તો મારા તારાની અંદર આપણે શા માટે ફસાયા છીએ? હેને? મારું તારું એ ભગવાન એમ કે છે, મેં અરુ મોર તોર તે માયા. મારું તારું છે ને એ જ સમાજની અંદર માયા છે. અને મારા તારાની અંદર જેટલા ફસાયા છે ને એ ધર્મ, જ્ઞાન, ભક્તિ કે ઈશ્વરને જાણતા જ નથી, એટલે એ મારું તારું કરે છે. બાકી એકવાર જીવ જ્ઞાન જાણી લે અને પછી એમ કે ને કે ભાઈ આ ભગવાન મારા કે આ ભગવાન તારા, એ ક્યારેય નહીં કે. કેમ કે એણે એક એવા ઈશ્વરને જાણી લીધા. માનવાના બધાને, પણ જાણવાના એકને જે આપણી અંદર છે. ન હોય ને એને જાણવાના હોય. કેમ કે આપણને બધું જ દેખાય છે, બધાને જોઈ શકીએ છીએ, બધાને જાણીએ છીએ, પણ કોને નથી જાણતા? એક ઈશ્વર જે આપણી અંદર છે એને જાણો. અને એક સૂત્ર છે ને આપણે મહાપુરુષોએ આપ્યું છે કે પહેલે જાણો બાદ મેં માનો. કે પહેલા જાણો અને પછી તમે માનો કે કોણ છે. તમે જેને માનો છો ને એને તમે જીવનની અંદર, હૃદયની અંદર જાણવાનો પ્રયત્ન કરો. કોઈ અલગ વસ્તુ નથી, કોઈ અલગ જ્ઞાન નથી, કોઈ અલગ ભક્તિ નથી, કોઈ અલગ ધર્મ નથી.
બધું એક જ છે, તો આપણે ક્યાં અલગ પડીએ છીએ? આપણા વિચારોથી, આપણી અજ્ઞાનતાથી. એટલે સંતોએ કીધું છે કે અરે અજ્ઞાની જીવડા કરી લેને દીવડા, ઘટમાં તો ઘોર અંધકાર છે. ક્યાંથી આવ્યો ને ક્યાં તું જવાનો, નથી કાયમ આ ઘટમાં રહેવાનો. મર્યા પછી થાશે પછતાવો હો માનવી, ઘટમાં તો ઘોર અંધકાર છે. અરે અજ્ઞાની જીવડા કરી લેને દીવડા, ઘટમાં તો ઘોર અંધકાર છે. શું કીધું સંતોએ? ત્યારે અજ્ઞાની જીવડા કરી લે દીવડા, ઘટમાં તો ઘોર અંધકાર છે. આપણા ઘટ મંદિરની અંદર અંધકાર છે ને, તો આપણે મનના, આપણે ઘરમાં પણ મંદિરમાં દીવા કરવાથી ક્યારેય આપણી અંદર અંજવાળા નહીં થાય. જુઓ હે ને, ઘણા લોકોને આપણે એમ કહીને કે તમે શું કરો છો ભક્તિમાં, તો કહેતા હોય છે કે બેનજી કાંઈ ન કરીએ ને તો કાંઈ નહીં, બીજો તો ટાઈમ નથી મળતો, પણ થોડોક ટાઈમ મળે ને એટલે અમે ભગવાનના મંદિરમાં બે દીવા કરી લઈએ છીએ. હવે વિચાર કરો કે તમારા દીવા કરવાથી ભગવાનના દરબારની અંદર શું અજવાળા થવાના છે? જેણે સૂર્ય ને ચંદ્ર જેવા બે મોટા મોટા દીવા જગતને પ્રકાશ આપનાર પ્રગટાવી દીધા, એને આપણા બે દીવાની શું જરૂર પડવાની છે કે આપણે એને બે દીવા કરવા પડે? પણ આ એક પ્રેરણા આપે છે. તમે જુઓ શું કહે છે આપણને કે હે જીવાત્મા, આ બે દીવા તું બહાર કરે છે ને, એવા જ બે દીવા તારી અંદર જ્ઞાન અને ભક્તિના પ્રગટાવી દે. બસ આટલું જ તારે કરવાનું છે ઈશ્વરની પ્રાપ્તિ કરવા માટે, બીજું કાંઈ નથી કરવાનું. અને તું કીધું ને, ભગવાન એમ કીધું કે ભાઈ તું એક કદમ આગળ વધીશ ને હું તારી પાસે 10 ડગલા વધીને આવું છું, પણ તું એક કદમ તો વધ, એક ડગલું તો તું ભરી લે. હવે એક ડગલું ભરું ને એટલે માણસને એમ થાય કે મારે કેટલાય કિલોમીટર ચાલવું પડશે, હે ને. આમ તો આપણે હરિદ્વાર જઈએ. હવે એક ભાઈ પરમ દિવસે અમારા આશ્રમમાં આવ્યા ને જુનાગઢમાં, તો હું કંઈ ખબર કે બેનજી હું કૈલાસ માનસરોવર જઈને આવ્યો. ક્યાં કૈલાસ માનસરોવર જુઓ, હે ને. મેં કીધું ભગવાન શંકરે ખબર અંતર પૂછ્યા, તો કે બેનજી ત્યાં થોડા હોય. હવે ખબર છે એને કે ત્યાં નથી, અને છતાં એ જો એ જઈને ત્યાં આવ્યા ને, હેને. મેં કીધું એક કલાક ધ્યાનમાં બેસી લીધું હોત ને તો એ કૈલાસવાળા ભગવાન તમારી અંદર બિરાજમાન છે ને તમને અંદર અહીંયા દર્શન આપી દે ને. મીરાબાઈ એટલે જ કીધું ને કે ના જાઉં મેં મંદિર મસ્જિદ, ના જાઉં મેં કાબા કૈલાસ, ના જાઉં મેં અયોધ્યા કાશી, મેરે તો પિયુ મેરે ઘટ ભીતર હે, ના કહું આતી ના કહું જાતી. હે ને, કેટલું સરસ કહી દીધું મીરાબાઈએ કે મારે ક્યાંય જવાની જરૂર નથી, હું કેવલ મારા આરાધ્યને, મારા પરમાત્માને, મારા ગિરધર ગોપાલને મળવા માટે કેવલ મારે અંતર જગતની અંદર પ્રવેશ કરવો પડે છે. બસ ત્યાં જાઉં ને એટલે મને પરમાત્માની પ્રાપ્તિને દર્શન થઈ જાય છે.
કેટલો સીધો ને સરળ રસ્તો છે જો, પણ આજ લોકોને અઘરું લાગે છે, હેને? બધુંય કરે, કઈ મહિના મહિના સુધી તીર્થોની અંદર ફરવા જાય, મહિનો મહિનો સુધી આ શ્રાવણ મહિનો જાય ને એટલે એમાં કેટલું મહિનો મહિનો સુધી ઉપવાસ કરે અને કેટલુંય કરે, પણ એક કલાક ઈશ્વરનું ધ્યાન કરવા માટે જીવ નથી સમય કાઢી શકતો. જો, હે ને? મને એક ભાઈ મને મળ્યા ને મને શું કહે ખબર? એટલે હું અમારી માનવ ધર્મ પત્રિકા આવે છે, આવી પત્રિકાના અમે મેમ્બરશીપ બનાવવા માટે જઈએ, લોકોને મળીએ. એટલે એક ભાઈને હું મળી, એ ભાઈને મેં કીધું કે ભાઈ અમારી આ સત્સંગની માનવ ધર્મ પુસ્તક આવે છે, બહુ સરસ છે, તમે પણ તમારા ઘરે મંગાવો ને. એટલે મને ભાઈ કહેવા લાગે કે બેનજી તમે મારો જુઓ ને કેટલો મોટો બિઝનેસ ચાલે, મને થોડો કંઈ સમય મળતો નથી, આમાં ક્યાં હું તમારી પુસ્તક વાંચું? મેં કીધું ભાઈ કાંઈ વાંધો નહીં, તમને ટાઈમ નથી મળતો ને હું વાત માની શકું છું, પણ તમને સૂતા ભેગી તો ઊંઘ નહીં આવતી હોય ને. ભલે તમને 5 મિનિટ કે 2 મિનિટનો ટાઈમ મળે તો તમે 5 મિનિટમાં પણ ઘણું બધું વાંચી શકો, સમજી શકો, વિચારી શકો. તમે 5 મિનિટ પણ વાંચવા માટે એક પુસ્તક તમે મંગાવો. કેમ કે આજે મોટા મોટા પુસ્તકો વાંચવા માટે આપણી પાસે સમય નથી ને આજે આપણને બોર લાગતા હોય છે કે ભાઈ આટલો બધો સમય આપણે ક્યાંથી કાઢવો હોય ને. કેમ કે આ સમાજની અંદર I have busy, very busy, ખૂબ બિઝી છીએ એમ, એટલું સમાજની અંદર લોકો ફિટ થઈ ગયેલા છે. એટલે વિચાર કરે કે ભાઈ સમય, મારી પાસે સમય જ નથી એમ. હવે આવો બધો વિચાર કરે અને આપણને અમને એમ કહેતા હોય છે કે ભાઈ અમારી પાસે સમય નથી, બરાબર. એટલે મેં એ ભાઈને કીધું કે ભાઈ આટલો બધો ભગવાને 24 કલાક આપ્યા છે, તો 24 કલાક ભગવાને આપ્યા છે તો તમે 1 કલાક એના માટે નહીં કાઢી શકો? એટલે મને કે બેન ભગવાને 24 કલાક આપ્યા ને મને કદાચ 30 કલાક આપે ને તોય મારે માટે ઓછા પડત. હવે બોલો આને તમે શું કહો હવે? તોય મેં એ ભાઈને સમજાવવાનો પ્રયત્ન કર્યો. મેં કીધું ભાઈ જુઓ, કેમ કે એ સમય હું અમદાવાદની અંદર હતી અને અમદાવાદની અંદર એના આગળના વર્ષે ભૂકંપ આવ્યો અને પછીના વર્ષે પાણી આવ્યું. અમારા આશ્રમમાં આવી ગયું હતું, 7 ફૂટ સુધી પાણી ચડી ગયું હતું. જુઓ 7 ફૂટ સુધી આશ્રમમાં હતું પાણી. એટલે મેં એ ભાઈને કીધું કે ભાઈ ભગવાને આપણને આગલા સમયની અંદર જો ભૂકંપમાંથી બચાવી લીધા, કદાચ આપણે લાઈનમાં ઊભેલા છીએ ક્યારે નંબર આપણો લાગી જાય આપણને ખબર નથી. અને પાણી આવ્યું, 2-2 માળ સુધી પાણી ચડી ગયા, હવે એમાંથી ને આપણને બચાવી લીધા. અને હવે ત્રીજો કયું સંકટ આવે ને આપણે લાઈનમાં ઊભા ને આપણો નંબર લાગી જાય આપણને થોડી ખબર છે. એ કે બેન એ વાત સાચી તમારી હો. મને કહે કે બેન આ બધી સમસ્યાનું સમાધાન છે ને એનું મેં કરી લીધું છે. એટલે મેં કીધું મને જાણવાની ઈચ્છા થઈ, મેં કીધું તમારી બી આટલી મોટી મતલબ કુદરતી સમસ્યા હોય અને એમાંથી જો તમને સમાધાન કાઢતા આવડતું હોય તો મને જરા બતાવજો કે તમારી સમસ્યાનું સમાધાન કેવી રીતે તમે કર્યું.
કેમ કે અમે તો હજારોને લાખો લોકોને સત્સંગ સંભળાવતા હોય તો અમને કહેવાની ખબર પડે ને એમ. એટલે કે હા બેનજી કાંઈ વાંધો નહીં, કે તમને બતાવી દઉં. એ કે મેં છે ને 2 માળનું મકાન બનાવ્યું હતું અને હવે આ વર્ષે મેં ત્રીજું માળ મકાન બનાવી દીધું. એટલે મેં કીધું સારી વાત છે, 3 માળ મકાન બનાવ્યું, પણ વિશેષતા એની તો કે જો ભૂકંપ આવે ને વચ્ચેના માળે રહેવાનું, એમ કે રહેવાનું વચ્ચેના માળે, ભૂકંપ આવે ને એટલે ફટ નીચે ઉતરી જવાય, અને પાણી આવે 2 માળ સુધી પાણી આવી જાય છે, પાણી આવે ને એટલે ત્રીજા માળે ચડી જવાનું. કેટલી સારી યુક્તિ કહેવાય કે બરાબર ને બેન એમ. મેં કીધું આ બરાબર ને થોડીક અડધી છે એમ, પૂર્ણ નથી એમ, આમાંય તમારી સમસ્યા તો ખરી જ એમ. એટલે મને કે કેવી રીતે? એટલે મેં ભાઈને સમજાવવાની કોશિશ કરી. મેં કીધું ભાઈ આપણે જોયું કે અમેરિકાની અંદર વર્લ્ડ ટ્રેડ સેન્ટર હતું, ખબર ને તમને બધાને એમ? કે હા. મેં કીધું આખું એટલું મોટું એ ટાવર હતો અને ટાવરમાં ઉપરનો રહી ગયો, નીચે રહી ગયો, વચ્ચેથી વિમાન ચાલી ગયું. એટલે મેં કીધું ઉપરનુંય સાફ થઈ ગયું, નીચેનુંય સાફ થઈ ગયું, ને આવું કંઈક થાય તો? એટલે એ ભાઈ છે ને જૈન હતા. આમ તો જૈન લોકો કોઈને જીતવા ન દે, મને ખબર છે, કોઈને જીતવા ન દે, વેપારી લાઈન એટલે એની બુદ્ધિ બહુ વિકસિત હોય, ગમે ત્યાંથી રસ્તો કાઢી લે એમ. એટલે મેં એ ભાઈને પછી ભાઈ મારી મને કહેવા લાગે કે બેનજી એ કે પાવર તો છે ઘણો હોય એમ કે. મેં કીધું કેવી રીતે તમને ખબર પડી? એ કે હું છે ને વાણિયો છું, એ કે આજ સુધી મને કોઈ કે હરાવી નથી શક્યા, અને તમે મને આટલો સોલિડ જવાબ આપીને તમે જે મને હાર આપી છે ને, હું તમને એક પ્રશ્ન પૂછી શકું? મેં કીધું પૂછો ને. એટલે મને કે તમારા ગુરુ મહારાજજી કોણ છે એમ. મેં કીધું ક્યારની તમારી સામે પુસ્તક લઈને ઊભી છું, આમાં જે ફોટો છે ને જે મારા ગુરુ મહારાજજી છે, સમયના સતગુરુ દેવ શ્રી સતપાલજી મહારાજ મારા ગુરુ મહારાજજી છે એમ. એ કે જો તમારી અંદર આટલો પાવર હોય તો તમારા ગુરુ મહારાજજીની અંદર કેટલો હશે? મેં કીધું ભાઈ એને જાણવા માટે તો તમારે જ્ઞાની બનવું પડે. મેં તમે સત્સંગ સાંભળો, પુસ્તકને વાંચો, અને જો તમને જાણવાની ઈચ્છા થાય ને તો તમે જાણી પણ શકો છો. આ જ્ઞાનની અંદર એટલી તાકાત છે કે આવેલા મહાપુરુષને પણ તમે ઓળખી શકો છો. જુઓ હેને, કદાચ આપણે આવેલા મહાપુરુષ સમાજની અંદર આવે, આપણો ભાવ, પ્રેમ અને ભક્તિ જે પ્રેમ છે એને જોઈને ભગવાનને દર્શન આપવાની ઈચ્છા થાય આપણને, અને કદાચ આવી જાય, પણ ઓળખવા માટેનું સાધન આપણી પાસે, આપણી માટે ઓળખવાની દ્રષ્ટિ કઈ? તો કે એ તો નથી, હેને. કોઈ પણ સ્વરૂપે ભગવાન આવી શકે છે આપણો પ્રેમને વિશ્વાસ જોઈને, અને અગર ભગવાન આવીને ગયા અને આપણે ઓળખી ન શક્યા તો શું કામનું? આપણી ભક્તિ એટલી બધી કરીએ, આપણે પ્રેમ હોય, વિશ્વાસ હોય, પણ શું કામનો જો આવેલા ભગવાનને નહીં ઓળખી શકીએ? કેમ કે ભગવાન તો જેવો દેશને એવો વેશ ધારણ કરીને આવે ભાઈ, હેને. કોઈ સૂટ બૂટમાં આવી ગયા તો તમે શું કહેશો કે આ કોઈ મોટો ધનવાન શેઠ લાગે, અથવા એમ કહેશો કોઈ હીરો છે ભાઈ. તમે એમ કહેશો કે ભાઈ ભગવાન છે એમ? નહીં. કોઈ ભિખારીના રૂપની અંદર આવશે તો આપણે એમ કહીએ ભાઈ આગળ જઈને માંગી લે, હેને. કોઈ જાનવરના રૂપની અંદર આવશે તો આપણે એને દંડો લઈને પાછળ દોડશું, પણ નામદેવ તમે જુઓ, નામદેવની પાસે ભગવાન કૂતરાના રૂપની અંદર આવ્યા, પણ નામદેવજીની પાસે જ્ઞાન હતું ને, એટલે કૂતરાના રૂપની અંદર આવેલા ભગવાનને પણ ઓળખી ગયા. અને કહેવાય છે કે નામદેવને પકાઈ રોટી કુત્તે ને ઉઠાઈ, પીછે ઘી કા કટોરા લીએ જા રહે. પ્રભુ રૂખી તો ન ખાઓ, થોડા ઘી તો લેતે જાઓ, તેરા મેરા એક નૂર, ફિર કાહે કો હજૂર, તૂને શકલ બનાઈ હૈ સ્વાન કી, જર્રે જર્રે મેં હૈ ઝાંકી ભગવાન કી, કિસી સૂઝ વાલી આંખ ને પહેચાન કી, જર્રે જર્રે મેં હૈ ઝાંકી ભગવાન કી, કિસી સૂઝ વાલી આંખ ને પહેચાન કી. શું કીધું ભગવાન? નામદેવજી ભગવાન કૂતરાના રૂપની અંદર એમની પાસે આવ્યા તો નામદેવજી ઓળખી ગયા, બરાબર? કૂતરો રોટલી લઈને ભાગ્યો ને એટલે પાછળ ઘીનો કટોરો લઈને ભાગ્યા, દોડ્યા. અને આપણે હોય તો શું કરીએ? કેમ કે પહેલાં તો આપણી હાથમાં વેલણ હોય, રોટલી બનાવતા હોય, સીધો જ ઘા કરીએ. બિચારાને ટાંટીઓ કા કમર બેમાંથી એક તોડી નાખે, પેલો બિચારો રાડું નાખતો નાખતો ગાય જાય અને પછી એમ કહેતો જાય કે ભાઈ આ ઘરે હવે ફરી પાછું અવાય નહીં, હવે ભગવાન આવી જાય તો શું કરીએ આપણે, વિચારો, હે ને? હે ને? અને ઘણા ગેટ ઉપર નથી લખ્યું હતું કે કૂતરાથી સાવધાન. ઘણા લોકો એમ કે ભાઈ રજા સિવાય અંદર આવવું, કે ને કે રજા સિવાય અંદર ના આવો, વાંચીને વયો જાઉં છું, હે ને? કહે છે ને કે રજા સિવાય અંદર ના આવો, વાંચીને વયો જાઉં છું. હવે આવું બધું હોય ને એટલે ભગવાને આવવાની કોશિશ કરે, પણ શું કરે, મજબૂર બની જાય ભગવાન, હે ને? એટલે અહીંયા રસ્તો બતાવ્યો છે કે નામદેવજીની પાસે ભગવાન કૂતરાના રૂપની અંદર આવ્યા ને તો નામદેવજી એની પાછળ ઘીનો કટોરો લઈને દોડ્યા ને ભગવાનને કહે છે કે પ્રભુ રૂખી તો ન ખાઓ, થોડા ઘી તો લેતે જાઓ. પ્રભુ રૂખી રોટલી નહીં ખાઓ, કેમ કે તમારું મુખ છે ને રાજભોગને ખાઈ ખાઈને કોમળ બનેલું છે, અને મારી રૂખી સુખી રોટલી તમને વાગશે, લાવ હું તમને થોડીક ચોપડીને મુલાયમ બનાવી દઉં, પછી તમે ખાઓ. ભગવાનને ઘી ચોપડી દે છે, જો રોટલી મુલાયમ બનાવી દીધી એટલે ભગવાન કહે છે એ રોટલીને આરોગે છે. પણ ભગવાનને કહે છે કે પ્રભુ તેરા મેરા એક નૂર ફિર કાહે કો હજૂર, તુને શકલ બનાઈ હે સ્વાન કી. આમ જોવો ને તો પ્રભુ તું અને હું એક જ છીએ, હે ને? સૂર્ય ઉદય થાય છે, સૂર્યના અનેક કિરણો સમાજની અંદર પ્રસરે છે, પણ આપણે એમ કહી શકીએ ખરા કે સૂર્ય અને સૂર્યના કિરણો અલગ અલગ છે?
નહીં ને? એટલે તો રામાયણની અંદર કીધું ને કે ઈશ્વર અંશ જીવ વિનાશી, ચેતન અમલ સહજ સુખ રાશિ. કે આ જીવ છે એ પરમાત્માનો અંશ છે અને પરમાત્મા અંશ છે અને કે છે કે આ જીવ એનો અંશી છે. જો હે ને, કહેવાનો મારો મતલબ છે કે અંશ પરમાત્માને મળવા માટે આવ્યો છે. પણ ક્યારે આપણે એવું સાંભળ્યું કે સૂર્ય એના કિરણથી ક્યારે ખોવાઈ ગયું હોય, વિખૂટું પડી ગયું હોય, છૂટું પડી ગયું હોય? નહીં ને. ઉદય થાય ને એટલે આખા સંસારની અંદર પોતાના કિરણોને વિસ્તરી દે છે, જો પ્રકાશ આપવા માટે. પણ જ્યારે અસ્ત થાય ને ત્યારે સાંજે ફરી પાછા બધા એના કિરણોને પોતાની અંદર સમેટીને પછી અસ્ત થાય છે, હે ને. પણ સમાજની અંદર મહાપુરુષો આવે છે ને, આવું જ કાર્ય કરવા માટે આવે છે. જ્યારે રચના કરે છે એટલે આ જીવરૂપી એના જેટલા કિરણો છે ને, પરમાત્મા સૂર્ય છે અને આ જેટલા જીવ છે ને એ બધા એના કિરણો છે. એને સમાજની અંદર મૂક્યા છે, એને આત્માના કલ્યાણ માટે, એ અંશને મળવા માટે, એ અંશને મળવા માટે આવ્યો છે. પણ આપણી કરુણા કેવી છે તમે જુઓ કે સૂર્ય ઉદય થાય ત્યારે વિસ્તરે છે અને અસ્ત થાય ને ત્યારે સમેટાઈ જાય છે. પણ આ જીવ જગતમાં ભૂલો પડી ગયો, જો હે ને, માયાની ભૂલવણીમાં એટલો બધો ભૂલો પડી ગયો કે એને માર્ગ નથી સૂઝતો તો હું ક્યાં જાઉં, શું કરું? અને આવા સમયની અંદર છે ને આ જીવાત્માને શાસ્ત્રોનો આધાર લેવો જોઈએ. ગાલ પુરાણ નહીં પણ આદિ પુરાણ, મહાપુરુષોએ આપેલા પુરાણ, મહાપુરુષોએ આપેલા શાસ્ત્ર, એની વાણી રૂપી શાસ્ત્ર, એનો આપણે ઉપયોગ કરવો જોઈએ અને એનું માર્ગદર્શન લેવું જોઈએ. એમનેમ નહીં ચાલવું જોઈએ. અને એટલે જ મહાપુરુષે આપણને શાસ્ત્ર આપ્યા છે, એમનેમ નથી આપ્યા કે આપણે એના માર્ગદર્શન હેઠળ આપણે સત્યની ખોજ કરી શકીએ, જીવનની અંદર ઈશ્વરની પ્રાપ્તિ કરી શકીએ. એટલે હંમેશા આપણે જાણવું છે તો આવા મહાપુરુષોને પાસે જઈ અને સત્ય અને ઈશ્વરને જાણવાનો પ્રયત્ન કરવાનો છે. અને આવા સમાજની અંદર જ્યારે સત્ય સદગુરુ જીવનની અંદર મળી જશે ને ત્યારે આ જીવને ઈશ્વરની પ્રાપ્તિ નિશ્ચિત છે અને ઈશ્વર મળતાની સાથે જીવની મુક્તિ પણ નિશ્ચિત છે. એટલે જ્ઞાન છે તો યુક્તિ છે, યુક્તિ છે તો ભક્તિ છે. આગળ આપ લોકોએ સાંભળ્યું પૂજનીય બાઈજી પાસે કેટલું સુંદર એને જ્ઞાનનું એક ક્રિયાત્મક સાધન કેટલા છે, કેવા કેવા છે. સુંદર કબીરજીના ભજન વિશેથી આપણને સંભળાવવા મળ્યું, સાંભળવા મળ્યું. તો આપ લોકો પણ એને સમજવાનો પ્રયત્ન કરજો. કેમ કે હરેક વસ્તુમાં ચારનું વધારે મહત્વ છે. જુઓ, દિશા બની તો ચાર બની, ખૂણા બન્યા તો ચાર બન્યા, અને વેદ બન્યા તો ચાર બન્યા, ભાષા બની તો ચાર બની, અવસ્થા બની તો ચાર બની, જાતિ બની તો ચાર, વર્ણ બન્યા તો ચાર, આશ્રમ બન્યા તો ચાર, આ ખાટલાના પાયા પણ ચાર, મકાનના પાયા પણ ચાર. કાંઈ પણ વસ્તુ તમે જુઓ ને તો ચારના આધાર પર જ ઉભેલું છે. એમ જ્ઞાન પણ ચારના પાયા પર ચાર સાધન ક્રિયાત્મક હોય ને એને પૂર્ણ જ્ઞાન કહેવાય છે. એમાં પહેલો પાયો છે પરમાત્માનું નામ. તો એને નામને જાણો. આપણી અંદર શ્વાસની અંદર પરમાત્માનું એક નામ છે. એ નામ છે એવું છે કે જે ભાષાતીત છે અને અવ્યક્ત છે, અજપા છે, જેને કેવલ અનુભવ કરી શકાય છે. એટલે તેને સુમિરણ કરવા માટે કીધું છે. જપવા માટે નહીં, બોલવા માટે નહીં, રટવા માટે નહીં, પણ સુમિરણ કરવા માટે કીધું. સુમિરણનો અર્થ શું થાય? કે જે શ્વાસોથી થાય છે એટલે એને સુમિરણ કીધો છે. અને આપણો આમે આપણે કહેતા હોય ને કે શ્વાસે શ્વાસે રટું તારું નામ પ્રભુજી એવું માંગુ રે, તો શ્વાસની અંદર પરમાત્માનું નામ છે, તો એ શ્વાસની અંદર રહેલા પરમાત્માના નામને તમે જાણો. કેમ કે અંતે આપણને એ જ કામ આવવાનું છે. ભગવાન કૃષ્ણે કીધું છે કે અંત કાલે મામે સ્મરણ મુક્તવા કલેવરમ યા પ્રયાતિ સમદભાવ નાસ્તરતી સંશયમ. હે અર્જુન, અંત સમયે આ જીવાત્મા એકવાર મારા નામનું સુમિરણ કરતા કરતા જો પોતાના દેહનો ત્યાગ કરે છે તો એ મને આવીને મળે છે, એમાં કોઈ સંશય નથી. વિચાર કરો કે છેલ્લા શ્વાસે પરમાત્માના નામનું સુમિરણ કરવા માટે આપણને ભગવાન કૃષ્ણ પણ કહે છે. તો આપણે જાણીએ જ છીએ કે છેલ્લી અવસ્થા આપણી કેવી છે, તો કે બધી ઇન્દ્રિયો શિથિલ થઈ જાય છે. આંખ જોવાનું બંધ કરી દે, કાન સાંભળવાનું બંધ કરી દે, હાથ પગ હલવાનું કામ બંધ કરી દે, બધું શિથિલ ઇન્દ્રિય, બધી શિથિલ ઇન્દ્રિય થઈ જાય છે. એક કેવલ શ્વાસ રહે છે આપણી પાસે. છેલ્લે શ્વાસ નીકળ્યા પછી કાંઈ નથી રહેતું. એટલે ભગવાન કૃષ્ણે કીધું છે કે છેલ્લા શ્વાસે મારા નામનું એકવાર સુમિરણ કરી લે ને મને આવીને મળે છે. છેલ્લા શ્વાસે એકવાર નામનું સુમિરણ કરવા માટે કીધું. જો કેવલ છેલ્લે એક શ્વાસ બચે છે તો એ છેલ્લા શ્વાસે પરમાત્માના નામનું જો સુમિરણ થઈ જાય તો આ જીવની મુક્તિ છે. એટલે આ નામને આપણે જે શ્વાસની અંદર છે એ નામને જાણવાનો પ્રયત્ન કરવાનો છે. કેમ કે નામ છે તો જ આપણે છીએ, નામ નથી તો આપણે નથી. કેમ કે નામ નીકળી ગયા પછી આ શરીરને નનામી ઘોષિત કરવામાં આવે છે. નનામીનો મતલબ કે નામ વગરની નનામી કહેવામાં આવે છે. અને પછી કાંઈ નથી રહેતું, હે ને? નીકળી જાય પછી શું કહે કે ભાઈ રામ નામ સત્ય, સત્ય બોલો ગતે, હે ને? અને આને શમશાનની અંદર લઈ જઈને પછી બાળવા માટે જ કામ લાગે છે, બીજું કાંઈ થતું નથી. એટલે પરમાત્માના નામને જાણો આપણી અંદર રહેલા, એ પહેલું સાધન છે. બીજું સાધન છે પરમાત્માના પ્રકાશ સ્વરૂપના જીવને દર્શન કરવા, પરમાત્માના જ્યોતિ સ્વરૂપના દર્શન કરવા. આપણે એમ કહીએ છીએ કે ભગવાન એક છે, નિર્ગુણ છે, નિરાકાર છે, અજર અમર વિનાશી છે, તો એ આપણી અંદર છે, એનો ક્યારેય નાશ નથી, એની શરૂઆત નથી, એને કોઈ કહે છે કે જન્મ આપનાર નથી, એને કોઈ પ્રગટ કરનાર નથી, સ્વયં છે. તો એવા સ્વયં પરમાત્મા નિર્ગુણ નિરાકાર બ્રહ્મ સ્વરૂપે આપણી અંદર બિરાજમાન છે. તો એ બ્રહ્મ સ્વરૂપ પરમાત્માને આપણી અંદર જાણવા એ પણ આપણે એક અધિકાર છે, ફરજ છે. આપણે સંસારમાંથી એને જાણીને જવાનું છે. આ બીજું સાધન છે. ત્રીજું સાધન છે પરમાત્મા નાદ સ્વરૂપે પણ આપણી અંદર રહેલા છે. બાર મંદિરની અંદર તમે જુઓ કે ભગવાન છે તો ત્યાં સવાર સાંજ આરતી કરવામાં આવે છે. આરતી થાય એટલે ઘંટ, શંખ, નગારા આ બધું ઝાલર બધું વગાડવામાં આવે છે. તો આપણી અંદર તો પરમાત્મા નિરંતર રહે છે, તો ત્યાં નિરંતર આરતી થઈ રહી છે. તો આપણા ઘટ મંદિરની અંદર પણ ઘંટ, શંખ, નગારા નિરંતર વાગી રહ્યા છે. પણ કીધું છે કે બહેરા સુન સુન મસ્ત હોતે તનખી ખબર બિસારી રે, અચરજ દેખા ભારી સાધુ અચરજ દેખા ભારી રે. કે બ્રહ્માનંદજી એમ કહે છે કે આ નાદને કોણ સાંભળી શકે છે, જેને અનહદ કીધું છે કે હદ વગરનો વિના વગાડે વાગી રહ્યા છે, પણ એને કોણ સાંભળી શકે? તો કે બહેરો, જગતથી જે બહેરો થાય છે એ પરમાત્માના નાદને સાંભળી શકે છે. અને આ નાદને સાંભળ્યા પછી આ જીવાત્મા મનને સ્થિર કરી શકે છે. અને મન સ્થિર થતાની સાથે આ જીવાત્માનું મન નામની અંદર લાગે છે. નામના પુકારથી પરમાત્માને પ્રગટ થઈ આ જીવને પોતાની અંદર દર્શન આપવા માટે પરમાત્માને આવવું પડે છે. અને આ પરમાત્માના દર્શન કરી અને જીવ પોતાના જીવનને સફળ બનાવે છે. જુઓ, અને ચોથો ઉપાય બતાવ્યો અમૃત, કે આ જીવાત્મા અમૃતને પણ પી શકે છે, અમૃતનું પાન પણ કરી શકે છે. આપણા જે આ મસ્તકને બ્રહ્માંડ કીધું છે, આ બ્રહ્માંડની અંદર નિરંતર અમૃત ટપકી રહ્યું છે. આ અંદરથી જે અમૃત વરસી રહ્યું છે એ અમૃતને આપણે પી અને અમર તત્વની પ્રાપ્તિ કરી શકીએ છીએ, અમરત્વની પ્રાપ્તિ કરી શકીએ છીએ. એટલે કે શરીરથી અમર નહીં, પણ અમર તત્વ એવા ઈશ્વર છે, પરમાત્મા છે, જેને આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ અને અમર તત્વની અંદર આપણે મળી શકીએ છીએ. આમ તો કીધું છે કે ભાઈ પરમાત્મા અનંત છે, તો અનંતના અંત સુધી આપણે તો નથી પહોંચી શકતા, પણ અનંતની અંદર મળવા માટે આપણે આ સમાજની અંદર, સંસારની અંદર આવ્યા છીએ મનુષ્ય દેહ ધારણ કરીને, તો અનંતને પ્રાપ્ત કરી અને જીવનને સફળ અને મહાન બનાવવાનો છે. તો આપ લોકો જેને પણ યોગ્ય સમજતા હોય, અમે એવું નથી કહેતા કે તમે અમારી પાસે જ આવો, પણ તમે જેને મહાન સમજતા હોય એની પાસે તમે એકવાર વિવેકાનંદ બનીને જાઓ અને પૂછો કે મને અંદર પરમાત્મા છે, હૃદય જગતની અંદર પરમાત્મા છે, તો એ પરમાત્માનું જ્ઞાન મને કરાવો અને પરમાત્માના દર્શન કરાવો. અને જો તમને કરાવી દે તો તમે ત્યાં એની તન મન ધનથી સેવા કરી, એ જ્ઞાનને જાણી અને જીવનને સફળ બનાવી દો. અને ન મળે તો એવું નહીં વિચારતા કે ભાઈ એક ગુરુ કર્યા પછી બીજા ગુરુ ન કરવા, એવું નથી ભાઈ. કીધું ને કે જબ તક ગુરુ મિલે ન સાચા તબ તક કરો 10 ઓર 50, કોઈ પાપ નથી ને પાપ લાગે ને તો મને આપી દેજો તમતારે, પણ કરો ગુરુને સાચા અને ગોતો તમે એવા તત્વદર્શીને.
એવા તત્વદર્શી મળશે ને તો જ તમારું જીવન સફળ થશે અને પરમાત્મા તત્વની પ્રાપ્તિ થશે. તો આપ લોકો એવા જ્ઞાની સદગુરુની ખોજ કરો અને જો મળી જાય ને તો તન મન ધનથી સેવા કરી જ્ઞાનને જાણી જીવનને સફળ બનાવી દેજો. અને કોઈ ન મળે તો છેલ્લે હું આપ લોકોને એક નામ આપું છું, યાદ રાખજો, માનવ ધર્મ સંસ્થા, માનવ ધર્મ આશ્રમ દરેક જગ્યા પર અમારા હર જિલ્લાની અંદર છે. તમે સૌરાષ્ટ્રમાં ગમે ત્યાં જાઓ, ઇન્ડિયાની અંદર ગમે ત્યાં જાઓ કે તમે વિદેશોની અંદર પણ જાઓ, હરેક સ્ટેટની અંદર, હરેક કન્ટ્રીની અંદર અમારું માનવ ધર્મ નામની સંસ્થા ચાલી રહી છે, જ્યાં દરેક જગ્યા પર જ્ઞાની સંતો રહે છે. એ સંતો તમને આ અંદર રહેલા પરમાત્માનું જ્ઞાન થિયોરિકલ સમજાવી શકે છે અને પ્રેક્ટિકલ આપી પણ શકે છે. તો આપ લોકો પણ જાણવાનો પ્રયત્ન કરો અને જાણીને તમારા જીવનને સફળ બનાવો.